તો સુરતના Katargam માં શિક્ષિકા આપઘાત કેસમાં ગંભીર આરોપો લાગ્યા છે. યુવતીના આપઘાતને લઈ પાટીદાર અગ્રણીએ સીએમને પત્ર લખ્યો છે. વિકૃત યુવક ત્રણ વર્ષથી યુવતીને બ્લેકમેલ કરતો હોવાની રજૂઆત પણ. ખાનગી ટ્યુશનની શિક્ષિકાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ઓગણીસ વર્ષીય નૈના વાવડિયાના આપઘાતથી પરિવારમાં શોકનો માહોલ છે. કાળા કાચવાળી ગાડીમાં ગોરખ ધંધા થાય છે. યુવતીઓ વિદ્યાર્થીઓને ગાડી ભાડે આપે છે.
જવાબદારમાં તો છોકરા જે અહીંયા રબારીના છોકરા છે, આપણે આંબા તલાટી ત્યાંથી જ્યારે ઘેરે આવે તે વાંહે વાંહે ઠેઠ સુધી અહીંયા આવે છે. એક બે વાર મને એ છોકરીએ કીધું એટલે આપણે એને એવું કીધું તો આપણે ટ્યુશન જવાનું કેન્સલ કરી નાખ્યું, આપણે નથી છોકરા ભણાવવા જવા. એટલે પછી મને કહીનું એકી અને છોકરા રોજ એને હેરાન કરે છે એવી મને બે વાર વાત કરેલી. તો આપણે કીધું નથી, આપણે ભણવા જ નથી, ભણાવવા જ નથી જવું, આવી બધી વાત થઈ. પછી કંઈ કહી જ નહીં એકી. પછી હું થયું મને કંઈ નહીં, પણ છેલ્લા બે દિવસથી મૂંઝવણમાં હતી એ ખબર છે મને.
શા માટે આપે પોલીસનું શરણું ના પોલીસનું શરણું શા માટે?
હે પોલીસનું તો આમાં એ છોકરીની બદનામીના કારણે નો આપણે કીધું કીધું કે જે લગ્ન બગન બાકી હોય, સંબંધ કરવાના હોય, કીધું કોઈને, એટલે પોલીસ સ્ટેશને ન ગયા. પણ એના છોકરાના બાપાને મેં ફોન કરેલો કે તાનામાંથી નંબર લઈને ફોન કરેલો, મેં આ છોકરા તમારા રોજ હેરાન કરે છે, એટલે તમે તમારા છોકરાને સમજાવો, મેં કીધું.
આ ઘટનાને તો દરેક માટે આવી બીજી વાર ન બને એના માટે આની કાર્યવાહી લોકો સરકારે કરે અને સમાજને બે તમારા માધ્યમથી કહેવા માગું છું કે આમાં અત્યારે તમને જે રજનીએ વાત કરી કે હું પોલીસની સહારો કેમ ન લીધો, તો બદનામીના કારણે. તો સમાજમાંથી જ હવે આપણે એવા બે હેલ્પલાઇન નંબર બહાર પડીને કે એની માહિતી ખાનગી રાખવામાં આવે અને આ સહકાર આપવો જોઈએ તો જ લોકો ખુલીને બહાર આવીને કહી શકશે પોતાની ઘટના. નહીંતર હું થાય બદનામીના કારણે હગાઈ કરવાની હોય કે કોઈ બહાર પેલા બને એના માટે આવું વસ્તુ મને હું એનો ભાઈ છું ખુદ, તો મને એને જાણ નથી કરી, નહીંતર આ મારા વાત મને જાણ કરી હોત તો ત્યાં સુધી પહોંચે જ નહીં. એના સમાજના અગ્રણીને બોલાવીને કહેત કે ભાઈ હવે આ વસ્તુ છે એ તમારી દીકરી અમારી દીકરી, તમારે તમારે ત્યાં આવી ઘટના બને, એટલે સમજાવીને પાંચ જણા અને આ અહીં સુધી મામલો પહોંચવા જ ન દે.
દેખો, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે અને આ રોમિયોગીરી કરતા લુખાઓ કાળા કાચની ગાડીઓ રાખી અને વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીનીઓને ટાર્ગેટ કરતા હોય છે. અને શરૂઆતમાં વિદ્યાર્થીઓને સ્કૂલ કોલેજની આજુબાજુમાં આવો લુખાઓ, ટપોરીઓ, આવારાઓ તત્વો બેઠા હોય છે. શરૂઆતમાં ભાડું વસૂલી અને આ કાળા કાચની ગાડીઓ ભાડે આપવાનું કામ કરતા હોય છે અને ધીરે ધીરે કરીને દસ ટકાના વ્યાજ વ્યાજના વીસ ચક્કરમાં ફસાવી અને ઘર સુધી પહોંચી અને એને ખબર હોય છે કે આ સામાજિક રૂઢિચુસ્તતાને કારણે આ લોકો ફરિયાદ નથી કરવાના, એટલે ફરિયાદ નથી કરવાના એની મજબૂરીના લાભ લઈ, મજબૂરીનો લાભ ઉઠાવી અને આવા લુખ્ખાઓ આ પ્રકારના કૃત્યો કરતા હોય છે અને ખાસ કરીને વિદ્યાર્થીનીઓને જે ટાર્ગેટ બનાવી રહ્યા છે, સ્કૂલ, કોલેજ કે ટ્યુશન ક્લાસ હોય એની આજુબાજુમાં આવા લુખ્ખાઓ બેસી અને નાબાલિક દીકરીઓને ફોસલાવી પટાવી અને કંઈક ને કંઈક લોભામણી વાતો કરી અને પરિચયમાં આવીને આ પ્રકારના ફોટો, વિડીયો, આ તે કંઈ પણ ઉતારી અને પડાવી પડાવી અને બ્લેકમેલિંગનું કામ કરતા હોય છે. ત્યારે મારી એક જ સમાજ વતી અને પાટીદાર સમાજના એક કાર્યકર્તા તરીકે મારી એક માંગણી છે અને સમાજની લાગણી છે કે આ પ્રકારની જે ઘટનાઓ થાય છે એ સંપૂર્ણપણે બંધ થાય અને સમગ્ર તંત્ર જાગે અને એ પ્રકારની કાર્યવાહી થાય કે કોર્ટના માધ્યમથી આ નરા આ નરાધમો જે છૂટી જાય છે એ ક્યારેય ન છૂટે અને આજીવન કેદો કેદ થાય એવી અમારી લાગણી અને માંગણી છે.
તો સુરતના Katargam માં ઓગણીસ વર્ષીય શિક્ષિકાનો આપઘાત. પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા મૃતકના પરિવારને મળ્યા. આ ખૂબ ગંભીર પ્રકારનો ગુનો છે. છેલ્લા ઘણા સમયથી આવી પ્રવૃત્તિ થતી. આ દીકરીના પરિવાર સાથે અમે છીએ, કોઈ પણ ભેદભાવ વગર ન્યાય અપાવીશું. અલ્પેશ કથિરિયાએ પણ કહ્યું કે આવા લુખ્ખાથી કોઈ પણ ડરવું નહીં. આવા તત્વોને પાઠ ભણાવવા કાયદાની મદદ લેવી. બ્લેક સ્પોટ હોય ત્યાંથી આવી ગેરપ્રવૃત્તિ થતી હોય છે.
આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વાત છે કે આ રીતનો બનાવ બને છે, એટલે એના પરિવારને મળી અને એમની જે માંગણી છે, જે કોઈ પણ આવા અસામાજિક તત્વો હોય અને કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, જ્યારે દીકરીનો મુદ્દો છે ત્યારે કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મને ભેદભાવને સાઈડમાં મૂકી અને આ દીકરીને અને એના પરિવારને ન્યાય મળે એ માટેનો અમે પ્રયત્ન કરીશું.